ટકા તથા નવ્વાણું પોઈન્ટ પંચાવન પીઆર સાથે પ્રથમ નંબર પ્રાપ્ત કરેલ છે. તાળીઓનો ગડગડાટ, તાળીઓ ફીકી ન પડવી જોઈએ અને તાળીઓથી વધાવીશું. અભિનંદન. ચૌહાણ સનાબાનુ ઇમરાનભાઈ, કે જેઓ ચોરાણું ટકા તથા અઠ્ઠાણું પોઈન્ટ એક્યાસી પીઆર સાથે તૃતીય ક્રમાંકે ઉત્તીર્ણ થયેલ છે. ઉત્તીર્ણ થનાર તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન.
હનીફભાઈ સૂતરવાલા એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે સફળ વિદ્યાર્થીઓના આ ઇનામ વિતરણ કાર્યક્રમમાં મારી સાથે મંચ ઉપર ઉપસ્થિત ઇમામ મુફ્તી અલીમ સાહેબ કાદરી, જેમણે આથી વર્ષો પહેલા જીપીએસસીની પરીક્ષા પાસ કરીને ખૂબ લાંબો સમય મામલતદાર તરીકે સેવા આપી છે, એવા જનાબ બશીર બાપુ મલેક. આજે જે વિરમગામની અંદર અને આમ તો સમગ્ર ગુજરાતમાં ખૂબ મોટા પ્રમાણે સ્ટીલનું કામ જેના નેતૃત્વમાં ચાલી રહ્યું છે, પણ ખૂબ મોટી ફેક્ટરી જર્મન સ્ટીલ તરીકે અહીંયા જેમણે બનાવી છે એવા માન્ય જનાબ ઇનામુલ હકભાઈ ઇરાકી. અહીંયા જે વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરવાનું છે અને જે વિદ્યાર્થીઓ ભવિષ્યમાં એન્જિનિયર, ડોક્ટર બનવાના છે, પરંતુ આજે મંચ ઉપર સૌથી મહત્વનું ઉદાહરણ આપણા જ આ ગામની એક દીકરી જે ડોક્ટર બનીને આજે આ મંચ ઉપર એક મહેમાન તરીકે આવી છે, ડોક્ટર મિસબા એમ વોરા. અમારા વડીલ મારે યાસીનભાઈ, વિરમગામ નગરપાલિકાની અંદર સેવા આપતા સૌ કોર્પોરેટરશ્રીઓ, મારી સાથે અહીંયા ઉપસ્થિત વિરમગામ શહેરના ભાજપ મહામંત્રી માન્ય હર્ષદભાઈ, સલીમભાઈ, અખ્તરભાઈ, મોટી સંખ્યામાં ઉપસ્થિત સૌ મારા વડીલો, જે વિદ્યાર્થીઓ અહીંયા શ્રેષ્ઠ ઇનામ વિતરણના સહભાગી બન્યા છે એ સૌ વિદ્યાર્થી મિત્રો, આપ સૌને મારા તરફથી સલામ આલેકુમ.
પાસ થાય છે એ લોકોને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે જ ટ્રસ્ટના લોકોને મારી એક સૂચન છે, થોડુંક સૂચન, કે જે રીતે આપણે ડોક્ટર મિસ્બાનું અહીંયા મંચ ઉપર બેસાડીને સમાજની આવનારી પેઢીને પ્રોત્સાહન આપવાનો પ્રયાસ કર્યો છે, તો જ્યારે આવતા ઇનામ વિતરણનો કાર્યક્રમ હોય તો આની અંદરથી જે પણ દીકરા દીકરીઓ કદાચ કોઈ સરકારી નોકરીની તૈયારી કરતા હશે, કદાચ કોઈ કોલેજની અંદર સારા અભ્યાસ અર્થે પ્રયાસો કરતા હશે, તો એ દીકરા દીકરીઓ આથી આવતા વર્ષે નહીં તો બે ચાર વર્ષ પછી પણ સરકારી નોકરીઓની અંદર પાસ થાય અને દીકરા દીકરીઓનું પણ અહીંયાથી સન્માન થાય એવો પ્રયાસ આપણે બધા આજથી બે ચાર વર્ષના આયોજન સાથે કરવો જોઈએ. આજે આ ટ્રસ્ટના લોકોએ અમારું સન્માન કર્યું, બાપુનું સન્માન કર્યું, ઇનામુલભાઈનું સન્માન કર્યું, પણ બે ચાર વર્ષ પછી એવો સમય હોય કે આમાંથી જે દીકરીઓનું અમે સન્માન કર્યું છે એ દીકરીઓમાંથી કોઈ પોલીસ ઇન્સ્પેક્ટર બની હોય એનું સન્માન અમને કરવાનો અવસર મળે ત્યારે અમને એમ થાય કે આ ઇનામ વિતરણ સમારોહ સફળતાપૂર્વક પરિપૂર્ણ થયો. એટલે આવનારા દિવસમાં સમાજે અને પરિવારોએ દીકરા દીકરીઓને ભણાવવા ઉપર ખૂબ જોર કરવું પડશે અને જ્યારે દીકરા દીકરીઓ ભણશે તો જ હું એવું માનું છું કે આવનારા દિવસની અંદર આપણને અબ્દુલ કલામ જેવા સારા લોકો સમાજની અંદરથી મળશે, જે દેશની પણ સેવા કરી શકે, સમાજની પણ સેવા કરી શકે અને કોમની પણ સેવા કરી શકે. આ ભાવ સાથે આ ઇનામ વિતરણ ખૂબ સારો થાય એવો હું આપ સૌ વતી પ્રયાસ પણ કરવાનો એક આયોજન કરીશું. આવતા વર્ષે જ્યારે પણ આ સન્માન સમારોહ થાય વિદ્યાર્થીઓનો, તો એમાં જે પણ ધોરણ બાર ની અંદર પહેલા, બીજા, ત્રીજા નંબરે આવે, સારા ટકા હોય, પરિવારની આર્થિક સ્થિતિ સારી ન હોય અને અમદાવાદ કે કોઈ પણ જગ્યાએ એને સીએ, એમબીએ જેવા ઉચ્ચ અભ્યાસ અર્થે ભણવું હોય પરંતુ આર્થિક સ્થિતિના કારણે ન ભણી શકતા હોય, તો તમે યાસીનભાઈ થ્રુ મારો સંપર્ક કરજો. અમારા ટ્રસ્ટના માધ્યમથી અને ઉચ્ચ અભ્યાસ માટેના સંપૂર્ણપણે ફી અમે અમારા ટ્રસ્ટ વતી ભરી આપીશું, જેથી કરીને એ દીકરા દીકરીઓને ભણવામાં વિશેષ લાભ થાય. આ વર્ષે એક રાજકીય નેતા તરીકે લગભગ બસો પ્રાથમિક સરકારી ગ્રાન્ટેડ હાઈસ્કૂલોમાં લગભગ સાહીઠ હજાર વિદ્યાર્થીઓ નિઃશુલ્ક સાડા સાત લાખ ચોપડા વિતરણ આ વખતે આપણે પરિપૂર્ણ કર્યું છે અને આ કામ છેલ્લા ચાર વર્ષથી કરીએ છીએ. એટલે હું એવું માનું છું કે કોઈ પણ સમાજ, કોઈ પણ વિસ્તાર, કોઈ પણ મોહલ્લો, કોઈ પણ શહેર એને જો શ્રેષ્ઠ બનાવવું હોય તો રોડ રસ્તાની સાથે સાથે એ સમાજની અંદર, એ મોહલ્લાની અંદર સારામાં સારું શિક્ષણ હશે તો વિચારો સારા આવશે, સારામાં સારું શિક્ષણ હશે તો કામ કરવાની ભાવના ઊભી થશે અને કામ કરવાની ભાવના ત્યારે જ પરિપૂર્ણ થાય જ્યારે સમાજની અંદર, કોમની અંદર સારામાં સારું શિક્ષણ હોય. છેલ્લા કેટલાક વર્ષો સુધી મુસ્લિમ સમાજની અંદર એજ્યુકેશન દર બહુ ઓછો હતો, પરંતુ છેલ્લા સાત આઠ વર્ષની અંદર સો એ બાપુ કદાચ આપણા ધ્યાને ના હોય, સરકારી આંકડો છે ભારત સરકારનો, સો વ્યક્તિએ અઠ્યોતેર લોકો સાક્ષરતા પ્રમાણ વધ્યું છે. એટલે દીકરા દીકરીઓ કોલેજ સુધી પહોંચે છે, કોલેજ થી આગળ ઉચ્ચ અભ્યાસ સુધી પણ પહોંચે છે. એટલે ખૂબ સારો દેખાવ ભવિષ્યની અંદર હજુ વધુ સારું થાય એવો પ્રયાસ તમે હું બધા સાથે મળીને કરીએ. પૂરવાનો મને અવસર મળ્યો એ બદલ આપ સૌનો હૃદયના ભાવથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આપણે સૌ સાથે મળીને વિરમગામ શહેરની અંદર દરેક સમાજને સાથે લઈને, દરેક ધર્મને સાથે લઈને વિકાસના પંથે ખૂબ સારા કામો થાય, ખૂબ સારા પ્રયાસો થાય એવું કામ આપણે બધા સાથે મળીને કરીએ, બસ એવું આશા રાખું છું. જ્યાં તમને જરૂર પડશે ત્યાં બધી જ રીતે નાત જાત ધર્મ ભૂલીને અમે તમારી મદદ હંમેશા રહીશું અને એ ભાવ સાથે આપણે વિરમગામ શહેર માટે કામ કરતા રહીએ, બસ એવી આશા રાખું છું. પુનઃ એકવાર આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ.